હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા મારા યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાનો છે વિડીયો બ્લાઉઝ સ્ટિચિંગ માટેનો. તો પહેલાં તો આપણે બ્લાઉઝનું આવી રીતનું અસ્તર ઉપર કટિંગ કરી લીધું છે. આ છે કોઠો, આ ટક્સવાળું, ફોર ટક્સવાળું બ્લાઉઝ આપણે બનાવીશું અને આ બધું આપણે કટિંગ કરીને તૈયાર થઈ ગયેલું છે. તો આપણે મેઈન ફેબ્રીક ઉપર કેવી રીતે કટિંગ કરવું એ હું તમને બતાવું. આ આપણું મેઈન ફેબ્રીક છે. આવી રીતનું વર્કવાળું ગળું છે. તો આ વર્કવાળા ગળા ઉપર આપણે આવી રીતના ફેબ્રિકનું કેવી રીતે કટિંગ કરવાનું એ હું તમને શીખડાવું. પહેલાં તો આવી રીતનું વર્કવાળું બ્લાઉઝ હોય એને આપણે આર્મોલનો ભાગ નથી કટિંગ કરવાનો કે ગળાનો ભાગ કટિંગ નથી કરવાનો, ખાલી લંબાઈ અને પહોળાઈ લઈ લેવાની. કટિંગ તો આનું પછી જ કરવાનું. આ ગળું આપણે સિલાઈ કરી નાખી પછી એ હું તમને સ્ટિચિંગમાં બતાવીશ. તો આપણે શરૂ કરી દઈએ કટિંગ કઈ રીતે કરવું આમાં વર્કવાળા બ્લાઉઝનું. આ રીતે લઈ લેવાનું અને આવી રીતની આપણે પિનનો ઉપયોગ કરી બધી જ પિનો ભરાવી દેવાની. આવી રીતે બધી પિનો ભરાવાઈ ગઈ. પછી હવે આપણે લઈ લેશું બાહનો ભાગ. બાહે આપણે વર્કવાળી જ છે એટલે અલગ અલગ કટિંગ કરવાની રહેશે. પહેલાં આપણે આ બાહ લઈ લઈએ. આવી રીતે આ મેન અસ્તર હોય એને આ રીતે રાખી દેવાનું. હા, અને એને પણ આપણે પિન મારી દઈશું આવી રીતની. બીજી બાહમાં પણ આપણે એવી જ રીતે પિન લગાવી દઈએ. પિન લગાવી દઈએ જેથી કરીને આપણું આ અસ્તર આઘું પાછું ન થાય. એવી જ રીતે હવે આપણે બંને ભાગ છે. આમાં વર્કવાળું બ્લાઉઝ છે એટલે આવી રીતે આખું પાથરી દેવાનું અને પછી બધું જુદું જુદું કટિંગ કરવાનું થાય. કેમ કે બ્લાઉઝ એ વર્કવાળી હોય, બ્લાઉઝની બાહે વર્કવાળી હોય, બ્લાઉઝનો કોઠો વર્કવાળો હોય, એટલે આપણે આ બધું અલગ અલગ કટિંગ કરવાનું થાય આવી રીતે. તમારું બ્લાઉઝ પૂરું ન થાય ગમે તે રીતે કરો ને તોય, એટલે આવી રીતે કટિંગ કરવાનું.
અમુક બ્લાઉઝના કાપડ થોડા હોય તો થોડા કાપડમાં આપણે પૂરું ન થતું હોય. આવી રીતે પહેલાં બધું રાખી દેવાનું અને પિન માર દેવાની. આવી રીતે આપણે યોગ પણ એક રાખી દઈશું. અહીંયા અત્યારે આપણે એક જ યોગ આવશે. આ બધું આમ એક કોર કરી લેવાનું આવી રીતનું. એક યોગ આપણે અહીંયા રહી જશે. આપણે આ યોગ પણ અહીંથી લઈ લઈએ એટલે દોરીમાં કાંઈ આવી જાય જાજુ ભાગ. સામ સામે બધાય લઈ લીધા છે. જુઓ, આવી રીતે આપણે બધા જ સામે સામેની સાઈડ રાખી દીધા છે. અને બધું જ હવે આપણે કટિંગ કરી લઈએ. આનો કોઠો, આ આગળનો ભાગ છે આપણે ટક્સ વાળો છે, આ યોગ છે, આ બાહુ છે, બધી સામ સામે આપણે રાખી દીધી છે. હવે આનું આપણે કટિંગ કરી લઈએ. કટિંગ કરવામાં આપણે સેજ અમથું થોડું થોડું રાખવાનું, આવી રીતે આમ થોડું થોડું રાખી જવાનું, કટિંગ કરતું જવાનું. આ હું તમને સહેલી રીતથી જ શીખડાવું છું. આપણે કોઠાનું પણ કરી લઈએ. જો પ્રિન્ટેડ બ્લાઉઝ હોય, વર્ક વગરનું બ્લાઉઝ નો બ્લાઉઝ હોય, વર્ક વગરનું પ્રિન્ટેડ બ્લાઉઝ હોય ને, તો આપણે આ ભાગ છે ને એ આપણે બેવડો કરવાનો. બેવડો કરીને પછી આ બધું બેવડું કરીને રાખવાનું. એ હું તમને આગલા વિડીયોમાં જણાવીશ. અત્યારે વર્ક વાળું બ્લાઉઝ છે એટલે આ રીતે કટિંગ કરું છું. જો આવી જ રીતે આપણે બધું કટિંગ કરી લઈએ. બાયમાં પણ આવી રીતે કરવાનું અને આ ઉપરથી આપણે થોડોક ઝાઝો એવો ભાગ રાખવાનો. જેમ કે આ થોડો ભાગ હોય ને એ પછી તમે ધારોધાર કટિંગ કરો ને તો થોડો ભાગ જે આપણે પલટાવો ને ત્યાં કણે થોડુંક ઉપરથી ઘટે છે, એટલે ઘટવું ન જોઈએ.
પછી બાહના બે ભાગ ભેગા કરી લેવાના. ભેગા કરી અને વચ્ચેથી આપણે કાપો મારી દઈએ. આવી રીતે બે બાહ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આવી ગયો આપણો. પછી આ એક આગળનો ભાગ, આ બીજો આગળનો ભાગ, આ એક યોગ, આ એક બીજો યોગ, અને આમાં આપણે બે બાહ બાય લાંબી બાહીનું બ્લાઉઝ છે એટલે બા. અને આપણે આટલું કાપડ વધ્યું છે આમાં, તો આમાંથી આપણે દોરી બનાવીશું બ્લાઉઝની અને ગળાની પાઇપિંગ કરશું. એટલે હું તમને સ્ટિચિંગનો વિડીયો બતાવીશ. સ્ટિચિંગનો વિડીયો બનાવું ને ત્યારે હું તમને એમાં બધી ટ્રીપ્સ સાથે દેખાડીશ. આજે તો આપણે આ ખાલી મેઈન ફેબ્રીક ઉપર કટીંગ કેવી રીતે કરવું એ જ બતાવ્યું હતું. વર્કવાળું બ્લાઉઝ હોય એમાં મેઈન ફેબ્રીક ઉપર આપણે કઈ રીતે કટિંગ કરવું, હંમેશા બધા જ ભૂલ ખાઈ જતા હોય છે કે આ તો મેં તમને વિડીયો બતાવવા પૂરતું જ આવી રીતે કટિંગ કર્યું હતું કે આ રીતનું જો આપણે કટિંગ કરી નાખ્યું હોય, ખોલીને બતાવો તમને. જુઓ, આવી રીતનું આપણે કટિંગ કરી નાખ્યું હોય, બાય ગાળાનું કટિંગ થઈ ગયું હોય, ગળાનું કટિંગ થઈ ગયું હોય, તો ભૂલ શું ખવાઈ જાય કે આપણે ગળાનું આપણે આપણા માપ પ્રમાણે કટિંગ કર્યું હોય અને આની અંદર ક્યારેક વધી જતું હોય છે ગળું, તો આપણે આવી રીતે આ મૂકી એટલે પૂરું ન થાય. જો થાય, આ ગળું ઊંચા નીચું થઈ જાય બધું, આ ગળું એટલું આપણું નીચે આવે છે. આવી રીતે આ શોલ્ડર ઠેઠ આમના વહી આવે છે, આમના વહી આવે છે, આ બધું વચ્ચો વચ આવે. એક બાજુ શોલ્ડર આપણે હરખો આવે વર્કમાં, એક બાજુ આપણે શોલ્ડર ન આવે હરખો, કેમ કે એ એનું માપ ન હોય કરેલું. અને આપણે આ ગળાનો ભાગ હોય ને આ બાજુ આપણે વધારી દેવાનું હોય, એટલે આ રીતનું કટિંગ કરવાનું આપણે આવી રીતનું ખાલી લંબાઈ અને પહોળાઈ લઈને અને ચોરસ ચોકઠું કરી લેવાનું આપણે, પછી એને કટિંગ કરવાનું, ગળું મૂકવાનું. આ સ્ટિચિંગમાં હું તમને બતાવીશ. અત્યારે તો ખાલી આ મેં બ્લાઉઝનું કટિંગ કરેલું હતું એ તમને મેઈન ફેબ્રીક ઉપર વર્કવાળા બ્લાઉઝ ઉપર કેવી રીતે કટિંગ કરવું એ મેં તમને શીખડાવ્યું છે. જો ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરી દેજો, જેથી કરીને હું તમને બ્લાઉઝના પણ અવનવા વિડીયો બનાવીને દેખાડતી રહીશ. જેમ કે બ્લાઉઝનું કટિંગ કરવું, બ્લાઉઝ કટોરીવાળું બ્લાઉઝ, પછી ટક્સવાળું બ્લાઉઝ, પછી આપણે પ્રિન્સેસ કટવાળું બ્લાઉઝ, પ્રિન્સેસ કટ આખું princess cut blouse, princess cut 3 piece blouse, બધાય હું તમને અવનવા વિડીયો આમાં તમને બનાવીને મૂકતી રહીશ. આજે આપણે recipe નો વિડીયો નથી બનાવ્યો, સ્પેશિયલ આપણે આ કટિંગનો જ વિડીયો બનાવ્યો છે. અને આમાં હું સ્ટિચિંગનો વિડીયો પણ તમને મૂકીશ કઈ રીતે કરવું એ.
અને કમેન્ટ તમે કરતા રહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. અને જો તમારે કટિંગના વિડીયોમાં બધા જ કટિંગ તમારે કેવી રીતે શીખવાનું છે, કયું બ્લાઉઝ શીખવું છે એ કમેન્ટ કરીને કહેજો, એટલે હું તમને બધા જ વિડીયો બનાવીને આમાં મૂકતી રહીશ.